ભાભર જૂના જાગીરદાર સમાજ યુવક મંડળના પ્રમુખ અને મંત્રીની વરણી કરાઈ. ભાભર જૂના જાગીરદાર સમાજ યુવક મંડળના ટ્રસ્ટીઓની વરણી માટે આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ચારણ માતાજી મંદિર ખાતે મિટિંગ મળી હતી. સમાજ દ્વારા ચારેય માઢના અગિયાર વ્યક્તિઓ પસંદ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રમુખ અને મંત્રીની વરણી કરવા માટે સ્વેચ્છાએ ચિઠ્ઠી ઉછાળી અને વરણી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે ભરતસિંહ મિતુભા રાઠોડ અને મંત્રી તરીકે બલુભા બદસી રાઠોડની ચિઠ્ઠી મંદિરના પૂજારી હસ્તે ખેંચવામાં આવી હતી. તમામ ભાઈઓએ નવનિયુક્ત પ્રમુખ અને મંત્રીને વધાવી લીધા હતા અને પ્રમુખ તરીકે ભરતસિંહ અને મંત્રી તરીકે બલુભાની વરણી થતાં ફુલહાર પહેરાવી, પેડા ખવડાવી અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Mahavir Rathod, Bhabhar.
આજ રોજ ભાભર જૂના જાગીરદાર યુવક મંડળ ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જેમાં સર્વાનુમતે ભાઈ શ્રી ભરતસિંહ રાઠોડને પ્રમુખ તરીકે અને મોટા ભાઈ શ્રી બલુભા રાઠોડને મંત્રી તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ગામના સર્વ આગેવાનો અને વડીલ યુવાન ભાઈઓની હાજરીમાં આ પસંદગી કરવામાં આવી અને સર્વે બંને ભાઈઓનું મોઢું મીઠું કરાવી, ફુલહાર કરી, બંને ભાઈઓને શુભેચ્છા પાઠવી અને આવનાર ભવિષ્યમાં ભાભર જૂનાના સૌ સારા કાર્યોમાં સારી રીતે કાર્યો કરે તેની શુભેચ્છા પાઠવી આશીર્વાદ આપ્યા.